હવામાન વિભાગની આગાહી બાદ ડીસામાં વરસાદનું જોર યથાવત છે. ભારે પવન અને વરસાદના કારણે ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થવાના બનાવો બન્યા છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે.
ડીસા તાલુકાના કંસારી અને બાઈવાડા વચ્ચેના એક ખેતરમાં મોટું વૃક્ષ તૂટી પડ્યું હતું. આ વૃક્ષ વીજ વાયર પર પડતા વીજ વાયર પણ તૂટીને ખેતરમાં પડ્યા હતા, જેને કારણે આ વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. જીવંત વાયર ખેતરમાં પડવાથી લોકોની અવરજવર પણ બંધ થઈ ગઈ હતી. આ જ રીતે ડીસાના જેડા રોડ ઉપર પણ ભારે પવનને કારણે એક વૃક્ષ ધરાશાયી થયું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જોકે આ વૃક્ષ રસ્તા ઉપર પડવાથી ટ્રાફિક વ્યવસ્થા પર અસર થઈ હતી. સ્થાનિક તંત્ર દ્વારા ધરાશાયી થયેલા વૃક્ષને હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેથી સામાન્ય પરિસ્થિતિ ઝડપથી પૂર્વવત કરી શકાય.
રાણાભાઈ ગણેશભાઈ.
શું પ્રોબ્લેમ છે?
આ લાઇટના કારણે અમારે અવારનવાર થતું નથી અને લાઇટના કારણે અંદર ખેતરમાં જવાતું નથી. એના કારણથી અમે આ બધું તમને જાણ કરે છે.
ઓકે, આ આ બાબતે વિદ્યુત બોર્ડવાળાને જાણ કરી ખરી?
અમે નહીં કરી, સવારમાં આવ્યા હતા.
સવારમાં આવ્યા હતા, જોઈને ગયા, શું કહીને ગયા?
એ અમને મળ્યા નથી.
હા,
ચાલતી ગાડી હતી, અમને મળ્યા નથી.
એટલે તમારા ખેતરમાં કોઈ હાલ અવર જવર ને બધું બંધ હશે ને?
એ તો બધું મન છે અમારે.
હા, કેટલા કેટલા સમય થયો?
કાલ સવાર રાતે શું છે,
રાત્રે થયેલું. કોઈ અધિકારીઓ તમારા ખેતરે આવીને પૂછ્યું ખરી?
કોઈ પૂછ પૂછપરછ નહીં કરી. સવારમાં ગાડી તો જોઈ હતી અમે, પણ અમે પૂછપરછ કરી જ નથી આ લોકો.
ઓકે, તો તમારી માંગ શું સરકાર પાસે?
સરકાર તાત્કાલિક અમને કરી આપે. ખેતરમાં અવારનવાર થતું નથી અમારે.